So guys, finally આપણે ઘણા બધા દિવસો પછી ગેમને ઓપન કરી લીધી છે.
तो क्या नाचूं मैं?
बुरा लगता है भाई, आप लोग भी जानते हो।
તો ગાઈસ, મેં ગેમ ઓપન કરી અને અહીંયા મને જોવા મળ્યું એક નવું ટોપઅપ ઇવેન્ટ અને ટોપઅપ ઇવેન્ટનું નામ છે હાઇપર બુક ટોપઅપ. ઓકે, અને આની અંદર ઘણી બધી વસ્તુઓ છે, જેમ કે ઇમોટ, ગ્લુવોલ અને
New backpack.
હવે આ જે ગ્લુવોલ છે એ પણ એકદમ ખતરનાક બનાવવામાં આવ્યું છે એની ડિઝાઇન અને ડબલ કલરમાં છે. ભાઈ સાહેબ, મને તો એમ થાય છે આ બધી વસ્તુઓ ખાલી 100 ડાયમંડમાં કઈ રીતે આવી રહ્યા છે લોકો. ભાઈ, ગરીનાવાળા સુધરી ગયા કે શું?
મસ્ત જોક મારા રે, યા હસ રે હલકટ હસ.
લાગતું તો નથી કે ગરીનાવાળા સુધરે, પણ ચલો ફટાફટ ટોપ કરી નાખીએ.
A few moments later.
Okay, તો ગાઈસ, આપણે અહીંયા ટોપ કરી નાખ્યું છે અને ફટાફટ વસ્તુ પણ ક્લાઇમ કરી લઈએ કે અહીંયા તો આ ક્લાઇમ થઈ ગયું છે, પણ ઇમોટ ને એ બધું ક્યાં છે? ગાઈસ, અહીંયા જે આપણે નવું ઇમોટ છે એ નથી દેખાઈ રહ્યું. એક મિનિટ, આપણે ગ્લુઅલ ચેક કરી લઈએ. અરે ભાઈ યાર, ગ્લુઅલ પણ નથી વોલેટમાં આવ્યું. સ્કેમ થઈ ગયો કે શું? ચલો, હરામખોર ગયેના. એક મિનિટ ગાઈસ, આમાં કંઈક ગડબડ લાગે છે.
A few moments later.
તો ગાઈસ, અહીંયા ઘણી જગ્યાએ જોયા બાદ અહીંયા જે લેબવાળું સેક્શન છે એની અંદર એક નવું સેક્શન ઉમેરવામાં આવ્યું છે હાઇપર બુક કરીને. તો આપણે જે ટોપ કર્યું છે એ આની અંદર બુક એડ કરી દેવામાં આવે છે. તો કદાચ અહીંયાથી જે વસ્તુઓ છે ઇમોટને, ગ્લુઅલની સ્કીન ને સ્કીન વગેરે છે, ગન સ્કીન ને બધું મળતું હશે કદાચ. તો આપણે આની અંદર જઈએ. ઓકે, મતલબ યાર, આમાં જે છે ડાયમંડ નાખીને અપગ્રેડ કરવાનું છે ભાઈ.
ભગવાન.
તો એ તમને યાદ હોય તો થોડા દિવસ પહેલાં એક ગ્લિચ આવ્યું હતું ગેમની અંદર, જેમાં આપણે ઇવેન્ટને પ્રી એક્સેસ કરી શકતા હતા અને એમાંથી આપણે વસ્તુઓ કાઢી શકતા હતા. તો ગાઈસ, એ જે છે એ વસ્તુ પાછી લઈ લેવામાં આવી છે અને જેટલા પણ ડાયમંડ આપણે નાખ્યા હતા એ બધા ડાયમંડ આપણા પાછા આપી દેવામાં આવ્યા છે. જેણે જેણે એ ઇવેન્ટની અંદર ડાયમંડ નાખ્યા હતા એ બધાને પાછા ડાયમંડ આપી દીધા છે. આપણે આપણી ફ્રેન્ડની આઈડીમાંથી 61 ડાયમંડ નાખ્યા હતા, તો ફરીથી એ ડાયમંડ આપણી આઈડીમાં મોકલી દેવામાં આવ્યા છે. તમે એ ઇવેન્ટની અંદર ડાયમંડ વગાડ્યા હતા કે નહીં કોમેન્ટમાં જણાવજો અને તમને ડાયમંડ મળ્યા કે નહીં પાછા એ પણ કોમેન્ટમાં જણાવી દેજો. બાકી મળીએ ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય.